નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujratnews eighty six. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કાંકરેજ તાલુકાના પાદર રામજી મંદિરમાં તારીખ ચાર એક બે હજાર ચોવીસને ગુરુવારના રોજ રાત્રે ભજન સત્સંગ સમસ્ત ગામ દ્વારા ભક્ત મંડળ પાદર અને વૃદ્ધ અને યુવાન મિત્ર મંડળ ભાઈઓ તથા બહેનો અને સર્વે સમાજના નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પાદર રામજી મંદિરમાં રામધૂન કરવામાં આવે છે. જ્યારથી પાદર ગામના અયોધ્યાથી અક્ષત આવ્યા છે ત્યારથી રોજ સાડા આઠથી સાડા નવ દરમિયાન ગામના હનુમાન સેનાના યુવાનો અને ગામના વડીલો, માતાઓ અને બહેનો દ્વારા રોજ રામધૂન કરવામાં આવે છે. અયોધ્યાથી સૂચના મળેલ કાર્યક્રમ યુવાનો દ્વારા કરવામાં આવે છે. ધીરે ધીરે સમગ્ર પાદરમાં રામ ભક્તિમાં રંગાયેલું જોવા મળે છે. ચાર એક બે હજાર ત્રેવીસથી રોજ પ્રસાદીના દાતા જોશી દિલીપભાઈ દ્વારા પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. જેમ જેમ પ્રસંગ નજીક આવતો જશે તેમ તેમ હનુમાન સેના દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવશે. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
બધાને બોલવાનું.